નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સામાન્ય રીતે ચોમાસામાં સાપ કરડવાના બનાવ વર્ષ દરમિયાન સૌથી વધુ બનતા હોય છે. તેથી આ સિઝનમાં લોકોએ ખાસ તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. કેન્દ્ર સરકારે લોકસભામાં આપેલા જવાબ અને આરોગ્ય વિભાગ મુજબ ગુજરાતમાં બે હજાર વીસથી બે હજાર ચોવીસ દરમિયાન સાપ કરડવાના ત્રીસ હજાર કેસ નોંધાયા છે અને એકસો વીસ લોકોના મોત સાપના ડંખ મારવાથી નીપજ્યા છે. દુનિયામાં સાપ કરડવાના સૌથી વધુ કેસ ભારતમાં નોંધાયા છે. દેશમાં વર્ષ સરેરાશ પચાસ હજાર મોત માત્ર સાપ કરડવાથી થાય છે, ત્યારે ગુજરાતમાં પણ પાંચ વર્ષમાં સાપ કરડવાના ત્રીસ હજાર કેસ હોવાના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જેમાં એકસો ને વીસ લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. આખા વિશ્વમાં સાપ કરડવાના કારણે સૌથી વધુ મૃત્યુ ભારતમાં થાય છે. ગુજરાતની વાત કરીએ તો વલસાડ, તાપી, ડાંગ, નવસારી, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં સાપ કરડવાના કેસ વધારે સામે આવ્યા છે. એક અંદાજ પ્રમાણે રાજ્યમાં રોજ સરેરાશ સત્તર લોકોને સાપ કરડે છે. આવા કિસ્સામાં જો તાત્કાલિક સારવાર આપવામાં આવે તો વ્યક્તિનો જીવ બચી શકે છે, પરંતુ અંધશ્રદ્ધા જેવા ચક્કરમાં પડીને લોકો સમયસર સારવાર નથી કરાવતા, જેથી વ્યક્તિનું મૃત્યુ થાય છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.